તાલુકાના ડેરીયા અને ટેચાવા ગામના ખેડૂતો માટે આ વર્ષ આફતનું વર્ષ બની રહ્યું છે. લગભગ ચારસો વીઘા જમીનમાં વાવેલો કાળા તલનો પાક વરસાદે બરબાદ કરી દીધો છે. ખેડૂતોએ મહેનતથી તલનું વાવેતર કર્યું, પાકને ઉછેર્યો અને લણણી પછી તલના પૂળા બનાવી ખેતરમાં સુકવવા મૂક્યા હતા, પરંતુ પૂળાને ખસેડીને ઘરે લઈ જવાનો સમય મળે તે પહેલા જ વરસાદે હંગામો મચાવ્યો અને આ અચાનક પડેલા વરસાદે તૈયાર પાકને ભીંજવી દીધો, જેના કારણે ખેડૂતોની મહેનત અને આશાઓ પર પાણી ફરી વળ્યું હતું. ખેતરોમાં પડેલા તલના પૂળા હવે ખરાબ થઈ ગયા છે અને ખેડૂતોની આર્થિક નુકસાની અનેક ગણી વધી ગઈ છે. આ ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને ડેરીયા અને ટેચાવાના ખેડૂતોએ સરકારી તંત્રને પત્ર લખી તાત્કાલિક સર્વે કરવાની માંગણી કરી છે. તેઓ માંગે છે કે સરકાર નુકસાનનું મૂલ્યાંકન કરી યોગ્ય વળતર આપે, જેથી તેઓ આ આર્થિક આઘાતમાંથી બહાર આવી શકે.
પટેલ ભરતભાઈ હરગોવનભાઈ, ગામ ટેચાવા, તાલુકો vijapur, જિલ્લો મહેસાણા. હવે અમારા ગામમાં જે આપણે જે ખેતરમાં જોઈ રહ્યા છીએ કાળા તલનું વાવેતર લગભગ ચારસો એક વીઘામાં હતું અને આજે અંદાજિત અવિરત વરસાદના કારણે ત્રણથી સાડા ત્રણ કરોડનું નુકસાન એ અમને અહીંયા દેખાઈ રહ્યું છે. અને ગયા વર્ષે પણ સારું એવું ઉત્પાદન અમે વીઘે વીસેક મણનું લીધેલું, પણ આ વર્ષે તો પાંચ કિલો પણ કોઈ પણ ખેડૂત ઘરે લઈ જઈ શકે એવું નથી. એટલે સરકારશ્રીને આપના માધ્યમથી અમે વિનંતી કરવા માગીએ છીએ કે જે પણ ખેડૂતોને આમાં થોડી રાહત મળે તો આર્થિક એમનું થોડું પાસું મજબૂત થાય અને સૌ લોકો એવી આશા અપેક્ષા તમામ ખેડૂત મિત્રો અને ગ્રામજનો આપશ્રીના માધ્યમથી રાખી રહ્યા છે સરકારશ્રી તરફ.
મારું નામ ઠાકોર રજુજી કરસનજી, ગામ ટેચાવા, ડેરીયા જૂથ પંચાયત. એમાં અમારા ગામમાં ડેરીયા ટેચાવામાં ચારસો એક વીઘા કાળા તલનું વાવેતર કરેલું હતું, જે વહેલા વરસાદ અને અવિરત વરસાદના કારણે એક પણ કિલો ઉત્પાદન ખેડૂતના ઘરે થયેલ નથી, ટોટલી નુકસાન છે. તો આ બાબતમાં સરકારે રજૂઆત કરી આર્થિક સહાય ખેડૂતને મળે એવી અપેક્ષા રાખું.
મારું નામ અમૃતભાઈ રણછોડભાઈ પટેલ, પૂર્વ સરપંચ છું, ડેરીયા.
શું કહેશો કે નુકસાન બાબતે?
તલમાં સાહેબ દોઢસોથી બસો વીઘાનું નુકસાન થયેલું છે ગામમાં અને લગભગ દોઢ પોણા બે કરોડ જેટલું નુકસાન બતાવ્યું છે અને ખેડૂતના હાથમાંથી આખો કોળિયો જતો રહેલો છે અને એક કિલો એ ઘેર આવેલા નથી. તો ના, રજૂઆત નથી કરી.
આપણે કોઈ રજૂઆત કરી કોઈને?
રજૂઆત જિલ્લામાં અમે આપ્યું, અ, બહુમાળીમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, અ, નિયામકને આપ્યું અને જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યું.
કોઈ તપાસમાં આવ્યું?
ના, હજી કોઈ આવ્યું નથી.
શું કહેવામાં આવ્યું તમને?
અ, એવું કીધું કે જનસેવામાં આપો, એ કાગળો આપ્યા છે અને હવે મામલતદાર સાહેબ અને અમારા ધારાસભ્ય સી જે ચાવડા સાહેબને અમે આપવા માટે જઈ રહ્યા છીએ.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS Mehsana.